આજે મોરબી મહાનગરપાલિકાની પ્રથમ સંકલન બેઠક હતી. આમાં આપણા કમિશનર સાહેબના અધ્યક્ષસ્થાને હતી. તમામ વિભાગના અધિકારીઓ હતા અને નાયબ કમિશનર શ્રી બંને આપણા અધિકારીઓ હાજર હતા. ગત જે કામગીરી ગઈ એની ચર્ચાઓ કરી અને હવે પછીની કામગીરી કરવાની છે એ બાબતની ખૂબ જ સારી રીતે ચર્ચા કરી. કારણ કે આ પ્રથમ બેઠક હતી એટલે પરિચય બેઠક થઈ અને થોડાક મુદ્દાઓની ચર્ચા થઈ. મુદ્દાની વાત કરીએ તો અત્યારે મોરબીની અંદર જે સફાઈ, ભૂગર્ભ ગટર અને દબાણ, આ ત્રણ વિષય મેઇન ચાલે છે. એનો વેગ આપવા માટેની ભારપૂર્વક આપણે કીધું છે, કારણ કે લોકોના અપેક્ષાઓ છે કે મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બને તો કંઈક સુવિધા અલગ પ્રકારે મળે, આવી લોકોની ડિમાન્ડ છે. એને ધ્યાનમાં રાખી કમિશનર સાહેબને અને બંને નાયબ કમિશનરને આપણે મુદ્દાઓ ધ્યાને મૂક્યા છે. હવે પછીની જે ટ્રાફિક સમસ્યાઓને હલ કરવા માટેના જે મુદ્દાઓ હાથમાં લીધા છે, એમાં રિંગ રોડ હોય કે કેનાલ બોક્સને કન્વર્ટ કરવાની હોય કે આજુબાજુના ગામડાને જોઈન્ટ કરવાના રસ્તા હોય, જેથી મોરબી મહાનગરપાલિકા ઉપર ટ્રાફિકનું ભારણ ના આવે, આ દિશાએ સરકારમાં રજૂઆત કરી રસ્તાઓ મંજૂર કરવા માટેની મુદ્દાઓની ચર્ચા થઈ છે.
મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રથમ સંકલનની બેઠક હતી, જેમાં ટંકારાના ધારાસભ્યશ્રી હાજર હતા અને જે પ્રશ્નો રજૂ થયા એમાં મોરબીના ધારાસભ્યશ્રીનો એક પ્રશ્ન રજૂ થયું હતું, જે દબાણ સંદર્ભે હતું. એનો જવાબ અમારી ટીમ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. જે પણ પ્રશ્નો છે એનું સમયસર જવાબ થાય એવી અમે ટીમને સૂચના આપેલી છે. અને આજે પ્રથમ બેઠક હતી, બટ હવે નેક્સ્ટ બેઠકથી તમામ જે પ્રોસેસીસ છે એ પણ સ્ટ્રીમલાઇન થઈ જશે. અને આગામી બેઠક માટે અત્યારથી જ અમારી પાસે 4થી 5 પ્રશ્નો રજૂ થઈ ગયા છે, તો એના પણ જે જવાબો છે એ અમારી ટીમ તૈયાર કરશે. સમયસર જવાબ થાય એવું અમે ખાતરી આપી છે. અને સાથે સાથ જે આ પ્રશ્નોમાં રજૂઆતો હોય છે કે જે આ પ્રશ્નોમાં કામગીરી બાબતે ઉલ્લેખ હોય છે એ પણ સમયસર થાય એવું અમે આશ્વાસન એઝ અ ટીમ આપેલું છે. હા, એમાં અત્યારે નગરપાલિકાથી જસ્ટ કોર્પોરેશન બની જ છે થોડા સમય પહેલાં, અને સરકારશ્રી દ્વારા અમને લગભગ 20 કરોડની ગ્રાન્ટ સિસ્ટમ સ્ટ્રેન્થનિંગ અને સાફ સફાઈ માટે આપવામાં આવેલી છે. એમાં એક કોમ્પોનન્ટ જે છે એ ગટરની ક્લિનિંગનું પ્રાઇવેટાઇઝેશન માટે પણ છે. તો જે ફરિયાદનો નિકાલ છે અત્યારે જે જૂની જે તે સમયની નગરપાલિકા હતી એના તત્કાલીન સ્ટાફ જે ખૂબ જ સીમિત સંખ્યામાં છે એના મારફત થતું હતું, તો એમાં પ્રાઇવેટાઇઝેશન કરીને એજન્સી મારફત આ ફરિયાદોનો નિકાલ જે રીતે અન્ય કોર્પોરેશનમાં થતું હોય છે, રાજકોટ હોય, અમદાવાદ હોય, સુરત હોય, ત્યાં જે રીતે આ ફરિયાદોનો નિકાલ એજન્સી મારફત થતું હોય છે એ દિશામાં અમે જવાનું પ્રયત્ન કરીએ છીએ અને ટેન્ડર પણ અમે કરી નાખ્યું છે. સાથે સાથ ડોર ટુ ડોરની જે એજન્સી છે એમના સાથે અમે સતત વાત કરીએ છીએ. સાથે સાથ જે 113 આપણા ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ છે, જે કચરાના સ્પોટ આપણે કહીએ છીએ, એને પણ ઉપાડવા માટે ટેન્ડર અમે અત્યારે તૈયાર કરીએ છીએ. એ પણ ટેન્ડર ટૂંક સમયમાં થશે.